જઈ છીએ અમે રાજકોટ, બરોબર છે. આ BULLET કેનું હમી ત્યાં?
હું મને નથી ખબર.
અમે ભૂગી ગયા રાજકોટ, બરોબર છે. પેલા અમારા કામ પતાવી લેવું, નંબર પ્લેટ નું જી હોય બરોબર. પછી આ ભાઈ જેનું BULLET છે એને દઈ દેવું. ગયા અમિતભાઈ ની નંબર PLATE લેવા. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હમણાં તમને એમ થતું છે આ ભાઈનો વ્લોગ કેમ નથી આવતો? તો અમે વ્લોગમાં એવું હતું કે હમણાં પરમદી વ્લોગ તો મેં સ્ટાર્ટ કર્યો જ હતો અને ઉતાર્યો હતો અને બધું હતું, પણ એ મારી દીધો ડિલીટ, કારણ કે એમાં કંઈક મિસ્ટેક હતી. હવે શું મિસ્ટેક હતી એ પાછી ખબર નથી મને. એટલે અમે ગયા હતા જુનાગઢ, બરોબર છે. એટલે અહીંયા 4-5 દી કેમ કામ કર્યું, કાલે જ ઘરે આવતા રહ્યા હતા હું ને અમિત ને કિશનનો ભાઈ ને, બરોબર છે, એ બધા હતા. એટલે એનો વ્લોગ ઉતાર્યો હતો, પણ એમાં મેળ ન આવ્યું એટલે મેં મારી દીધો ડિલીટ. આજથી આપણો પાછો વ્લોગ સ્ટાર્ટ કરી, બરોબર છે. ત્યાં કામ કરવા ગયા હતા એવું બધું હતું, એટલે અહીંયા મેળ ન આવ્યું. તો હું ને અમિત જવાના છીએ હમણાં રાજકોટ, બરોબર, અમિતની નંબર PLATE લેવા. આની પહેલાં આપણે વ્લોગમાં ખબર રાજકોટ ગયા હતા બાપુના પટ્ટા મરાવવા, ત્યારે જ નંબર પ્લેટનું કહી દીધું હતું એ ભાઈને, તો એ થઈ ગઈ છે. એટલે 2-1 મહિના થયા છે કદાચ, તો મહિનો દી મને યાદ નથી બહુ. તો હમણાં અમિત આવે પછી જાય આપણે, તો બન્યા રહેજો વ્લોગમાં. તો અમે આવ્યા હતા જો મારા મામાના ખટારામાં હે ને ગોદડા મૂકવા, હું ને અમિત હવે જઈએ છીએ અમે રાજકોટ, બરોબર છે. આ BULLET કેનું અમિત ત્યાં?
હું મને નથી ખબર.
જો મિત્રો આ BULLET કેનું હે ને એ અમને નથી ખબર, અને અમે જઈએ છીએ રાજકોટ, બરોબર છે. હવે તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, હમણાં જાય અમિતની નંબર PLATE લઈ આવીને બધું કરે. તો મિત્રો અમે ભૂગી ગયા રાજકોટ, બરોબર છે. પેલા અમારા કામ પતાવી લેવું, નંબર પ્લેટ નું જી હોય બરોબર. પછી આ ભાઈ જેનું BULLET છે એને દઈ દેવું, બરોબર ને અમિત? હા, હાલો જાય છીએ હવે. તો આવી ગયા છે અમિતભાઈની નંબર PLATE લેવા. જો આ નંબર PLATE છે 9993. કોમેન્ટ કરો કેવી છે, કેટલામાં પડી?
600.
ઓમ કેટલામાં પડી બધું થઈને એ તો ખબર. નંબર પ્લેટનો ભાવ 600
હિસાબ મારો.
એવું છે. હાલો પૈસા દઈ દે એવું હોય તો. અમિતભાઈ ચેક કરે છે.
ભાઈ આવે જ છે.
આ હે નંબર PLATE વાળા ભાઈ અમારા. આ નંબર PLATE વાળા તો હાલવું પડ્યું છે મિત્રો. રિક્ષામાં બેસી ગયા, હવે જાય ગોંડલ ચોકડી, બરોબર છે.
એ ગાડીઓ લઈને જ આવે. એ બાપો બાપા
એ ગયો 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 જો આ બાપુ હમણાં ઉડે.
વાહ બાપા વાહ. થોડા બાપાનું લાઈટ બિલ ભરાઈ જાય.
લાઇટ બિલ ભરાઈ જાય.
તો આ પૂગી ગયા ધોરાજીમાં. અમિતભાઈ જો નંબર PLATE લઈને રખડે હાથમાં. જો ઓલી બસ ક્યાં ગઈ અમિત? જો હા ઊભી, હજી ઊભી જ છે. નંબર PLATE કા અત્યારે જાય છે હાલી નો આની નંબર PLATE વાહે.
લેવા તો મારો ભાઈ BULLET લઈને ગયા હતા.
હે
આ લેવા તો BULLET લઈને ગયા હતા ને.
ઈ ભલે ને, ઈ ક્યાંય સવાલ નથી. તો મિત્રો જાય છે અમે જો હાલીને ગેરેજે. પછી મારે જવાનું છે પરબડી, મારા બેન ના ઘરે. બરોબર ને અમિત્યા?
બરોબર.
તો ભલે. હું થારી ના શું કર્યું?
વાટકા કર્યા છે.
હું થારીના વાટકા કર્યા જઈલા.
ફોન ભાંગી ગયો હવે.
જો મેગબીલ કાઢ નાખ્યા ઈ છે, આરા નાખ્યા જઈલા. ભાઈ અવાજ કેવો આવે અમી? અવાજ
બોદું બોદું ભાઈ ગયો.
કેવો આવે?
ભાખરા જેવો આવે.
એક નંબર.
ખડા ખડી બોલે હેલા જો તો અવાજ આવે છે. ઈ ઓલા હબ આવા ને
સાયકલ અપ કા? હવે જઈલો સાયકલ અપ નાખશે.
સાયકલ ની રિંગ ફિટ કરશે.
આ એનો ભાઈ આવ્યો પથો.
જો નાખ્યું.
જો જો
હું નાખ્યું?
ધક્કો માર.
પણ હું નાખ્યું?
એટલે અમિત તને ધક્કો મારવા જ રાખ્યો. આ અમિત તારે જવાનું નહોતું, આ મને મૂકીને વહી ગયો ને. ઉતરી જા ઉતરી જા. તો મિત્રો અમે જાય છીએ પરબડી. આ ઓલું હું અમિત આ ઓલી પૂનમ હે ને, એટલે બેન હોય ને એવું કઈક હોય, એટલે સુનિલ ના બેન હે ને મને ભાઈ કર્યો હે, એટલે અમે પેલા અહીંયા જાય છીએ બરોબર. ડાયરેક્ટ ભાઈઓ ઘા તો અમે નીકળી ગયા બરોબર યાર. અને અમિત જવાનો હે કમડિયા હમણાં, એટલે ઓલાનો કોટ બોટ પહેરી લીધો હે અત્યારે. નક્કી નથી. એમ કહેતો જવાનું હે બરોબર. આપણે તો નહીં મેળાવે, કારણ કે આજ ગયા રાજકોટ, ભાઈ ઘરે એમ કીડા રાખે કે આજ કરવાનું રખડા જ રાખવાનું હે, એટલે આપણે નથી જવાનું. આપણે ડાયરેક્ટ ઘરે જઈ સુઈ જવાનું હે. તો આમી જઈને ચશ્મા પહેર્યા હતા. કામ ગયા ચશ્મા પહેર્યા હતા. હવે આપણો વ્લોગ આવ્યા રાખશે બરોબર હે, કારણ કે વાં ગયા હતા એટલે કામ હતું ને કામમાં ચડી ગયા હતા. 5 દી થયા, પછી હવે કઈ કામ નથી, કારણ કે નીકળી ગયા અહીંયાથી, એટલે હવે વિડીયો આવ્યા રાખશે.
કેમ કે અમારા પૈસા બની ગયા છે, પૈસા ફૂલે ફૂલ બની ગયા.
પૈસા ફૂલે ફૂલ બની ગયા એટલે. તો આજનો વ્લોગ થયો છે, મારો અંદાજ એવો છે 5-6 મિનિટનો વ્લોગ થયો છે. આજ તો એડિટ કમ્પ્લીટ થઈ જ જાય બરોબર છે. એડિટનું કારણ એવું હતું કે એડિટ કરવાની આરા થઈને એટલે મેં એને ડિલીટ મારી દીધો હતો બરોબર, બીજું કઈ નહોતું. તો વ્લોગ એને એન્ડ કરી દીધો હતો બરોબર છે. પણ આ મિત્રો મારી ગાડી એવરેજમાં એવો કેવરાવે ને, હા વાત જવા દ્યો. કેટલાની એવરેજ આવે છે આ? કેટલા કિલોમીટર છે?
આ છે
10 ગણીને 10 નહીં.
10 કિલોમીટર આયલા ને તો અડધો લીટર પેટ્રોલ પૂરું. એવરેજ હાવ આવતી નથી. કઈ હે હવે ભાઈ ગાડી તો. જો અત્યારે પેટ્રોલ થઈ રહ્યું, અમિતભાઈ કે ટુક ટુક.
આપણે ચશ્મા કાઢ નાખે.
અમિતે ચશ્મા કાઢી નાખ્યા. જો હવે તો લાઈટું જો, આ ટાયર ને બધું આ વહીમું લાગે છે હવે ગાડી, બીજું કઈ નથી.
આપણું સ્વેટર કેમ લાગે છે કોમેન્ટ કરો.
હા, એવું હે.
આપણે લીધું નવું. હા, આપણે હેપી
એવરેજમાં મિત્રો બતાડવું જ જોઈએ આપણે, કારણ કે પેલા હાવ આમ નહોતું, ટાયરું હતા ને બધું હતું, મેગવીલે હતા, બરોબર.
તારો ચાંદલો, મારો ચાંદલો ક્યાં?
હે, તારો ચાંદલો તો વિખાઈ ગયો. લઈ ચીગમ લઈ, એક લઈ, ભલે ભલે તોય ખાવાની જોઈએ, એમાં શું હોય.
એઠી થઈ ગઈ.
જો હવે નમાડે છે જો બાબા, ઓમાં ખાઈમાં નો હોય જાતો
આમાં એલા વજન જ વધારે.
ગાડીમાં ને.
હા,
તમે આ મિત્રો આ કાળા મેગવી નાખ્યા પછી તો હાવ વજન વધારે થઈ ગયો ગાડીમાં. ઉગી જાય.
ફૂગી જ જાય ને. અલે તું જાય, તું જાય.
હાલો મિત્રો, હે તો હાલો મિત્રો, એને અમે ગાડી એટલે ઘર તો આવી જ ગયું છે. જો કે હમણાં અહીંથી આમ ગોલાઈ મારશું ને એટલે ઘર આવી જાય, બરોબર છે. તો હવે જાય અમે ઘરે. અને તમે બધે રાહ જોતા હશો નંબર પ્લેટની, બરોબર છે. નંબર પ્લેટ ક્યારે ફિટ કરવાની, તો એ આ ભાઈ પૂછી લ્યો, ભાઈ ક્યારે કરવાની?
કાંઈ.
એ કાંઈ કે ભાઈ ક્યારે કરે ત્યારે એ કરશે એટલે હું તમને બતાડી દઈશ. તો જો આવી લાગે એટલે આપણે આટલું નંબર પ્લેટ કરાવવાની છે. એ ભાઈને ફોન કરી દેવું પેલા, એને અલગ નંબર પ્લેટના ફોટા ગોતવા આવે ને પછી ભાઈને કેવું હોય આપણે, બરોબર છે. અને તમારે કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. અને હવે જઈશું તો ઘરે આપણે. આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો હોય અને કેવો નહીં. જલ્દીથી મળી નવો વ્લોગમાં. બાય.